વૈષ્ણવ છે 15માં પૃથ્વીરાજ. અને આપણે આગળ જોઈ ગયા તે પ્રમાણે કે પૃથ્વીરાજ જે છે એ વઢવાણના રાજા છે અને દિલ્હીના બાદશાહ એમને કેદ કરે છે. આપણે પ્રસંગમાં જોઈ ગયા કે પૃથ્વીરાજ જે છે એમને પ્રભુ શ્રી ગોપાલલાલનું સેવન છે અને એમની સાથે એમની જે બે રાણી છે ફૂલબાઈ અને લાડબાઈ, એ બંનેને પણ પ્રભુ શ્રી ગોપાલલાલનું નામ નિવેદન છે. હવે બંને રાણીઓને પ્રભુ શ્રી ગોપાલલાલનું સેવન છે, પણ બંને રાણીઓ જે સેવા કરે છે એ સેવામાં ભેદ છે. ફૂલબાઈ જે છે એ લૌકિકમાં ફસાયેલી છે, પ્રભુની સેવામાં એને બહુ ભાવ નથી, એ ભાવથી નથી કરતી અને મનમાં ઈર્ષ્યા કરવા લાગે છે લાડબાઈની. એને થાય છે કે પૃથ્વીરાજ જે છે એ લાડબાઈને વધુ ચાહે છે અને એટલે રાજાની કાન ભમેણી કરે છે અને લાડબાઈને રાજા અલગ મહેલમાં રાખે છે. પણ લાડબાઈ તો જાણે સાચા ભગવતી એમ એના ગુણ ન વિસરે એમ એ મનમાં કશું ઓછું નથી લાવતા, પ્રભુની ખૂબ ભાવથી સેવા કરે છે અને પ્રભુ એમને સાનુભાવ જતાવે છે. પ્રભુ એમની સાથે મહેલમાં રહેવા લાગે છે. હવે પોતાના ભક્તને કષ્ટ પડે તો પ્રભુ કેમ સહન કરી શકે? અને એટલા માટે એ તો લીલાધારી છે અને લીલા કરે છે અને રાજાને પ્રસંગ દ્વારા અનુભવ કરાવે છે. પ્રસંગ એવો બને છે કે શ્યામબાઈ નામના વઢવાણના વિધવા બ્રાહ્મણી છે અને તે ઠાકોરજીને ઢોકળા ધરે છે. હવે રાજા ને આ કશી ખબર નથી, ઠાકોરજી રાણી સાથે મહેલમાં આવીને રહે છે. હવે ઠાકોરજીએ ઢોકળા ખાધા છે, પેટમાં દુખે છે. હવે એ તો જગતપતિ છે, પેટમાં કઈ રીતે દુખે? પણ લીલા કરવી છે ને, અને એટલા માટે રાણી પાસે અજમા માંગે છે. હવે જ્યારે પ્રભુ રાણી પાસે અજમા માંગે છે ત્યારે પુરુષનો અવાજ એ ચોકીદાર સાંભળે છે અને રાજાને જઈ અને કહે છે. અને રાજા એ ઈર્ષા ભાવથી અને બીજી રાણીના કહેવા પ્રમાણે પહેલેથી લાડબાઈ ઉપર ગુસ્સે તો હોય જ છે અને એટલા માટે લાડબાઈને માર મારે છે અને કહે છે કે તને મારો ડર નથી, તું કયા પુરુષને અહીંયા પરપુરુષને મહેલમાં રાખે છે? અને ત્યારે રાણી કહે છે કે જો એ તો પૂર્ણ પુરુષોત્તમ પોતે છે, કોઈ પરપુરુષ નથી, અને જો તમને વિશ્વાસ ન આવે તો તમે એ જે બાઈ જે છે એને ઢોકળા ધર્યા છે અને આખો પ્રસંગ રાજાને કહે છે અને કહે છે તમે ખાતરી કરી દો, માણસોને મોકલી. અને રાજા ઘોડે સવારને ત્યાં મોકલે છે. ઘોડે સવાર એ બ્રાહ્મણી જે છે એમને પૂછે છે અને બ્રાહ્મણી સાચી હકીકત કહી દે છે કે ભાઈ આવી રીતનું છે અને માફી પણ માંગે છે કે ભાઈ મને ખબર નથી કે પ્રભુને પેટમાં દુખ્યું છે તો હવે આવું નહીં કરું, એવું કહે છે. અને અસવારોને જે ઘોડે અસવાર છે એ લોકોને વિશ્વાસ છે કે રાણી જે કહે છે એ સાચું છે. હવે ઘોડે અસવાર પૃથ્વીરાજની પાસે આવીને બધી વાત કરે છે. ત્યાંથી હું કન્ટિન્યુ કરું છું. પેજ નંબર છે 44. પહેલાં ગીતીનું પદ આપેલું છે.
વૃતાંત સહુ સંભળાવિયા, નૃપતિ તવ મન માહે હરખાયા. ધન્ય ભક્તિ પ્રિય તારી, સાનુભાવ કીધા તે જગરાયા. ક્ષમા દોષ કર મારા, અણસમજે મેં પીડી તુજ કાયા. દર્શન દિવ્ય પ્રભુના, કરાવ મુજને હવે મહામાયા. એટલે રાજા સર્વ વૃતાંત સાંભળે છે, અસવારોની વાત સાંભળે છે અને ખુશ થાય છે અને દુઃખી પણ થાય છે. ખુશ કેમ? કારણ કે પોતાની પ્રિયતમા જે છે, પોતાની પત્ની છે, એણે પ્રભુને વશ કર્યા છે, પ્રભુને પ્રસન્ન કર્યા છે. અને એટલે કહે છે કે તારી ભક્તિ તો ધન્ય છે, તે જગતપતિને વશ કર્યા છે. પણ મનમાં દુઃખ છે, કારણ કે એણે શું કર્યું છે? રાણીને દુઃખ પહોંચાડ્યું છે. અને એટલે કહે છે કે મારા દોષને તું ક્ષમા કર, અજાણપણાથી મેં તને કષ્ટ આપ્યું છે. એ દિવ્ય પ્રભુ શ્રી ગોપાલલાલના મને દર્શન કરાવે. કેટલી દીનતા! જો રાજા છે પણ મનમાં એમ નથી આવતું કે હું રાણી પાસે માફી માંગુ કે ન માંગુ. દીનતા છે, પ્રભુનું સેવન છે ને, નામ નિવેદન પામેલું છે, અને એટલા માટે દીનતાથી રાણીની માફી માંગે છે કે મારાથી અપરાધ થયો છે તો મને તું ક્ષમા કરી દે. અને કહે છે, વિનંતી કરે છે કે મને પ્રભુના દર્શન કરાવ. હવે રાણી દર્શન આપવા માટે પ્રીતથી વાલાને વિનંતી કરે છે કે ભાઈ તમે હવે દર્શન આપો, પ્રભુ રાજાને દર્શન આપો, એવું વિનંતી કરે છે રાણી. પણ રાજાની શેખી છોડાવવા માટે પ્રભુ તે સમયે પ્રગટ થતા નથી. મતલબ રાણી વિનંતી કરે છે પણ હજી રાજાના મનમાં ગર્વ છે રાજાનો, અને એટલા માટે પ્રભુ એની શેખી છોડાવવા માંગે છે કે ના, તે ભક્તને દુઃખ આપ્યું છે ને, એટલે પ્રભુ ત્યારે પ્રગટ નથી થતા. અને રાણી તે સમયે હૃદયથી વિનંતી કરવા લાગે છે અને એ માટે અહીંયા પદ આપેલું છે. હા, પ્રગટ થાઓ રે થાઓ વાલા, વસમી વેળા જાણી. હા, સત્વર ધાઓ રે ધાઓ મુજને, દાસી દીન પ્રમાણી. પ્રગટ થાઓ રે થાઓ વાલા. હે વાલા, આ અણીના વખતે તમે પ્રગટ થાઓ, પ્રગટ થાઓ પ્રભુ. હું તો ગરીબ દાસી છું, મને દીન જાણીને તમે પ્રભુ થાઓ. હા, વિનતી ધરજો મારી ધ્યાને, વિલંબ કરો છો વાલા શાને. હાથી અવર જનો કેમ માને, થાશે પૂરી હાનિ, પ્રગટ થાઓ રે થાઓ વાલા. હે પ્રભુ, મારા કાલા વાલા, તમે સ્વીકારો. શા માટે આટલી વાર લગાડો છો? આથી બીજા જનોને શું ખબર પડે? બીજા જનોને કેમ ખ્યાલ આવે કે તમે મારી સાથે મહેલમાં રહો છો, કે આપ મારા માથે બિરાજો છો? એવી રીતે કેમ ખબર પડશે જો તમે પ્રગટ નહીં થાવ તો? હા, નથી કશું માંગ્યું તમ પાસે, આપ અનુપમ દાની. હા, આજ યાચ નાનો અવસર છે, જાજો વાલા માની, પ્રગટ થાઓ રે થાઓ. હા, જગજન સગળા નિંદા કરશે, જો પત જાશે તારી. હા, બચવા નવ રહે શે કો આરો, બચવા નવ રહેશે કો આરો, થાશે પૂર્ણ ખુવારી, પ્રગટ થાઓ રે થાઓ વાલા. હે પ્રભુ, મેં આજ સુધી તમ પાસે કશું જ માંગ્યું નથી, માટે વાલા આજે યાચનાનો અવસર છે અને હું યાચના કરું છું, વિનંતી કરું છું, પ્રભુ વહેલા માની જજો. જો તમે નહીં માનો ને તો પત જશે તમારી, જગતજનો નિંદા કરશે. હવે અહીં બચવાનો મારી પાસે કોઈ આરો જ નથી, કોઈ રસ્તો નથી. જગતમાં મારી અને તમારી બંનેની ખુવારી થશે, માટે પ્રભુ તમે પ્રગટ થાઓ. આવા દીન વચનો સાથે રાણી જે છે એ પ્રભુને વિનંતી કરે છે. અને ત્યારે હા, જળહળ જળહળ તેજ પ્રકાશ્યું, પ્રગટ્યા અંતર જામી. હા, ઉભય ચરણમાં પડ્યા પ્રેમથી, ભાવ થકી શિર નામી, પ્રગટ થાઓ રે થાઓ વાલા. હા, પણ લીધું પેતે તિથિ, શ્રેષ્ઠ કૃપાધાન જાણી. નહીં નામું ગોપાલ વિના હું, નહીં નામું gopallal વિના હું હોય રાય કે દાની, પ્રગટ થાઓ રે થાઓ વાલા. એટલે ત્યારે વિનંતી સાંભળીને ઝળહળ પ્રકાશ આખા રૂમમાં ફેલાઈ ગયો અને એ તેજોમય પ્રકાશમાં પ્રભુ શ્રી ગોપાલલાલ પ્રગટ થયા. રાજા અને રાણી બંને પ્રભુના ચરણમાં સાક્ષાત દંડવત કરે છે અને ભાવ ભરીને પ્રભુને શિર નમાવે છે. હવે તે જ દિવસથી પૃથ્વીરાજે શ્રી ગોપાલજીને સર્વશ્રેષ્ઠ જાણી અને પણ લીધું કે પ્રભુ શ્રી ગોપાલ વિના હું કોઈને શીશ નહીં નમાવું. ભલે અન્ય કોઈ મહાન રાજા હોય, દાનેશ્વરી હોય કે કોઈ દેવતા જ ન હોય, પણ તો પણ હું તેને મારું શીશ નહીં નમાવું અને જમણા કાનમાં મારા પ્રભુ સિવાય બીજા કોઈની વાણી નહીં સાંભળું. મતલબ પણ જો પાળવું હોય ને તો પ્રભુ શ્રી ગોપાલના સેવક બનો. એમ પૃથ્વીરાજ અહીંયા એક ઉત્તમ દ્રષ્ટાંત આપે છે. હવે આપણે કહીએ ને કે જેમ ગળામાં સોનાનો હાર પહેર્યો હોય આપણે, તો વારંવાર ક્યાંય બી બહાર નીકળીએ ને તો ગળામાં વારંવાર આપણો સબકોન્શિયસલી આપણો હાથ છે ને એ વારંવાર ગળામાં જાય કે ભાઈ હાર છે કે નહીં એમ ચેક કરતા રહીએ. જ્યારે ખિસ્સામાં કોઈ કિંમતી હીરો કે કોઈ કિંમતી વસ્તુ પડી હોય ને તો ત્યારે પણ સબકોન્શિયસલી શું થાય, આપણો હાથ છે ને વારંવાર ખીચા બાજુ જાય. ગમે ત્યાં ગયા હોઈએ, કોઈ આજુબાજુના વ્યક્તિ એટલું બધું નિરીક્ષણ કરીને કે ચારે બાજુના વ્યક્તિ કેવા છે કેવા નહીં, વારંવાર એ વસ્તુને ચેક કર્યા કરીએ આપણે કે એ છે કે નહીં, આપણે વિસરી તો નથી જતા ને ભાઈ, ભૂલાઈ નથી, ખિસ્સું કપાઈ તો નથી જતું ને, ગળામાંથી હાર પડી તો નથી ગયો ને, વારંવાર એ ચેક કરીએ. તો એટલા જ માટે એમ કહેવાય કે પ્રભુનું નામ પણ અમૂલ્ય છે, તો માટે એ પણ ચેક કરતા રહેવું કે ભાઈ આપણે વિસરી તો નથી ગયા ને, એમ કે ચેક કરતા રહેવું કે ભાઈ મનમાં પ્રભુનું નામનું સ્મરણ ચાલુ છે ને. સબકોન્શિયસલી આપણને એવી ટેવ પડવી જોઈએ કે ના ભાઈ પ્રભુનું નામ છે, કિંમતી છે, મારાથી ભૂલાઈ તો નથી ગયું ને, આ પદ મને યાદ આવે છે. પ્રસંગ સાંભળીએ કે પદ ગાઈએ ને તો પ્રસંગ નજરે ચડે, એવી રીતે આપણું મન ટેવાવું જોઈએ. એમ પૃથુ રાજા પણ પ્રભુને વિસરાય નહીં અને પ્રભુની કૃપાને પાત્ર આ દેહ મળ્યો છે અને એટલા માટે જ આવી ટેક લે છે કે પ્રભુ તો અમૂલ્ય છે, તો આ શિર જેણે આપ્યું છે આ જીવન, એની સામે એના વગર બીજા આસરા વગર નમે નહીં. એમ હું એના વગર બીજે ક્યાંય મારું શીશ નહીં નમાવું અને એના સિવાય બીજાની વાત મારા જમણા કાનમાં નહીં સાંભળું. હવે આવું પણ લીધું છે. હવે એનાથી આગળ અહીંયા પદ આપેલું છે.
વિચર્યા પ્રદેશ વ્રજ લાલ રે, જય જય હો. 1670ની સાલ રે, જય જય હો. ફૂલ્યા ભાગ્ય દેશ હાલાર રે, જય જય હો. સેવકની લીધી સાર રે, જય જય હો. આવ્યા વઢવાણપતિ, જોવા પ્રીતિ રાય સતી, આપવાને શુભ ગતિ, જય જય હો. એટલે પ્રભુ 1670ની સાલમાં હાલાર પધારે છે. અનુચરની વાત એ જાણી, જય જય હો. સજ્જ થયા રાય ને રાણી, જય જય હો. પૂર માહે વાત ફેલાણી રે, જય જય હો. મળી પ્રજા હુલ્લાસ આણી, જય જય હો. વૈષ્ણવને હર્ષ ન માય રે, જય જય હો. ક્યારે નિરખીએ વ્રજરાય રે, જય જય હો. સામૈયાનો સાજ સજાય રે, જય જય હો. મનમાં નવ મોદ માય રે, જય જય હો. એટલે હવે રાજા અને રાણીને ખબર પડી છે કે પ્રભુ પધાર્યા છે અને મનમાં ઉલ્લાસ થાય છે. સર્વ પ્રજાને જાણ થઈ છે અને સર્વ પ્રભુના સામૈયે જાય છે. આપણે આગળ એક સામૈયાનો પ્રસંગ જોયો ને, એમ આજે પ્રભુના જાણે સામૈયા છે. કાલે ચૌદશ છે એટલે આજે સામૈયા જ છે એમ કહેવાય કે પ્રભુના સામૈયા માટે સર્વ તૈયારી કરવા લાગે છે. નૃપ આજ્ઞાને અનુસારે, જય જય હો. આવી ઊભા સહુ અસવાર રે, જય જય હો. પેદળનો પણ નવ પાય રે, જય જય હો. વાજાવાળા મનુહાર રે, જય જય હો. સજ્જ થયા સહુ છડીદાર રે, જય જય હો. તેડાવ્યા અમલદાર રે, જય જય હો. કરી વાહનમાં સત્કાર રે, જય જય હો. બંદી જનનો નવ પાય રે, જય જય હો. એટલે રાજાની આજ્ઞા થઈ, સહુ તૈયાર થવા લાગ્યા. ઘોડે અસવાર છે, પછી પેદળના સૈનિકો છે, વાજાવાળા છે, છડીવાળા છે, સર્વે તૈયાર થઈ ગયા છે. ગજ પર બેઠા રાય, લેવા પ્રભુને જાય, ઉર પ્રીત ઉભરાય, જય જય હો. એટલે રાજા તો ગજ પર સવાર થઈ પ્રભુને લેવા જાય છે, હૃદયમાં હર્ષ ક્યાંય માતો નથી. ગાય છે સુમંગળ ધોળ રે, જય જય હો. શણગાર્યા સજ્યા છે સોળ રે, જય જય હો. શિર ધર્યા કળશ છે ગોળ રે, જય જય હો. સરખે સરખી સખી સોળ રે, જય જય હો. ઉપર શ્રીફળ ધરી, હાથણીની ચાલ કરી, વધાવાને જાય ફરી, જય જય હો. આમ બધી સખીઓ સાથે મળી અને પ્રભુના સામૈયે જાય છે. અહીંયા ભાવાર્થ આપેલો છે. સંવત 1670માં શ્રી ગોપાલલાલ પ્રદેશમાં પધાર્યા. હાલાર દેશના ભાગ્ય ખુલ્યા. ત્યાં અનેક સેવકને કૃતાર્થ કર્યા. ત્યાંથી પ્રભુ પૃથ્વીરાજ તથા લાડબાઈનો જે પ્રેમ હતો એ પ્રેમને જોવા માટે અને પરમગતિ આપવા માટે પ્રભુ વઢવાણ પધારે છે. પૃથ્વીરાજને ખબર મળતા રાણી સહિત પોતે તૈયાર થયો. આખા શહેરમાં પણ વાત ફેલાઈ ગઈ. બધી પ્રજા પણ આનંદમાં આવી ગઈ, ભેળી મળી. વૈષ્ણવોના તથા સહુના મનમાં હર્ષ સમાતો નથી. અરે પ્રભુ ક્યારે નિરખીશું, ક્યારે પ્રભુના દર્શન થશે? સામૈયાના સાજ તૈયાર થવા લાગ્યા. વૈષ્ણવોની સામસામી હાર થઈ ઝાંઝ વાગવા લાગ્યા. નગારાના સુંદર ધ્વનિ થવા લાગ્યા. રાજાની આજ્ઞાથી બધા અસવારો પણ તૈયાર થઈ ગયા છે. મતલબ બધા વાજિંત્ર વાગી રહ્યા છે અને ઘોડે અસવાર તૈયાર થઈ ગયા છે. પગપાળા સૈનિકોનો તો પાર નથી. વાજાવાળા મધુહર એકદમ મનહર સુરે વાજિંત્ર વજાવી રહ્યા છે. સર્વ છડીદાર તૈયાર છે. અમલદારો પણ પોતાના પોશાક સજીને આવ્યા છે. સર્વને અધિકાર મુજબ વાહનમાં બેસાડ્યા છે. હવે રાજા છે ને, મોટી સેના અને વધારે પ્રધાનો, એટલે સર્વને એના અધિકાર મુજબ વાહન ઉપર બેસાડ્યા છે. ભાટ ચારણ પણ, માંગદ પણ ત્યાં ખૂબ આવેલા છે. રાજા તો હાથી ઉપર બેઠા અને પ્રભુને પધરાવવા માટે જાય છે. અંતરમાં અનહદ પ્રીતિ ઉભરાય છે. શહેરમાં પણ બારી ગોખ શણગાય, એટલે આ બધી તો તૈયારી છે જ રાજાના મહેલમાં, પણ શહેરમાં પણ બારી ગોખ સર્વ કુછ બધું જ શણગારવામાં આવ્યું છે. પહેરવા ઓઢવાની જેને હોશ હોય એવી સરખી સખીઓ શિર ઉપર ગોળ કળશ ધારણ કરેલા છે. એટલે એ સખીઓ બધી તૈયાર થઈ છે અને શિર ઉપર કળશ ધર્યા છે. તેના ઉપર gopallal ને પધરાવવા માટે જાય છે. અને હવે તેને પ્રભુ શ્રી gopallal ને પધરાવવા માટે સામૈયે જાય છે. વૈષ્ણવના મનમાં હર્ષ સમાતો નથી. બધા નગરના માણસો જુએ છે અને ત્યાં અલૌકિક આનંદ વર્તાવા લાગ્યો. દૂરથી પ્રભુને નિહાળી પૃથ્વીરાજ તો આનંદ ઘેલો બની ગયો. હાથી ઉપરથી નીચે ઉતરી પ્રભુના સામે દોડ્યો. જેમ લાકડી પૃથ્વી ઉપર પડે તેમ રાજા પૃથુ પ્રભુના ચરણમાં પડી ગયો. એટલે દૂરથી પ્રભુ એને જોવે છે અને પૃથ્વીરાજ પ્રભુના દર્શન કરે છે અને હાથી ઉપરથી ઉતરી પ્રભુને તેડવા માટે હર્ષથી આનંદથી એમની સામે દોડી જાય છે. અને પ્રભુના જેમ લાકડી પડી જાય ને જમીન ઉપર, એમ લાકડીની જેમ પૃથ્વી ઉપર પ્રભુના ચરણમાં ઢળી પડે છે. ભગવદીજનોને સુખ આપવા માટે આવેલા એવા gopallal પૃથ્વીરાજને કર પકડીને બેઠો કરે છે. ત્યારે પૃથ્વીરાજ પ્રભુને ગામમાં પધારવાની વિનંતી કરે છે. પ્રભુ સ્વીકાર કરી અને રાજાએ ગામમાં જવા માટે તુરંત જ બધાને આજ્ઞા આપી તૈયારીઓ થવા લાગી. પ્રભુ શ્રી ગોપાલલાલજીને હાથીની સવારી પર બેસાડી રાજા પૂર્ણ પ્રેમથી પ્રભુને પવન ઢોળવા લાગ્યો. કેટલી દીનતા, રાજા પણ છૂટી ગયું, કારણ કે આ તો સર્વ જગતના રાજા છે, એટલે એની સામે દીનતાથી પ્રભુને હાથી પર બેસાડ્યા છે અને પોતે વાય ઢોળી રહ્યો છે.
સવારી ચાલતા ચાલતા ગામના દરવાજા સુધી પહોંચી. ત્યાં પણ શોભાનો પાર નથી. દુકાનો મનોહર શણગારવામાં આવી છે. સઘળા શ્રી ઠાકોરજીને નિરખી નિરખીને દર્શન કરે છે. અટારી ઉપરથી સ્ત્રીઓ કુમકુમની વૃષ્ટિ, કુસુમની વૃષ્ટિ કરીને પ્રભુને વધાવે છે. ફરતા ફરતા રાજાના દરબારમાં પ્રભુ પધાર્યા છે. શહેરના માણસોનો તો પાર નથી. સુંદર પલંગ પર રેશમી તળાઈ બિછાઈ ઉત્તમ વસ્તુનું સિંહાસન તૈયાર કરે છે અને પ્રભુને એના ઉપર બિરાજાવે છે. રાજાની બંને રાણીઓ જે છે પ્રભુની ચરણ સેવા કરે છે અને પૃથ્વીરાજ જે રાજા છે એ પ્રભુની પાછળ ઊભો રહીને પ્રભુને પંખો કરે છે. પ્રભુને અસુખ ન થાય એવી બધી જ સાવચેતી આ રાજા, રાણી અને એના બધા સેવકો રાખી રહ્યા છે. સર્વજનો પોતપોતાની શક્તિ અનુસાર સર્વ ભેટ સમર્પણ કરે છે. જુદી જુદી જાતની અનેકવિધ સુંદર સામગ્રી ભક્ત વત્સલ પ્રભુને ધરી છે. શ્રી ઠાકોરજીએ પ્રેમથી તેનો અંગીકાર કર્યો અને પૃથુને કૃતાર્થ કર્યો. હવે અહીંયા મને આ પ્રસંગ સામૈયાનો સાંભળીને પદ યાદ આવે છે. આપણે કાફીના પદમાં ગાઈએ છીએ ને, હા, આજ આનંદ ભયો એહ નગરી, હા આજ આનંદ ભયો એહ નગરી, પિયાવન કી ભનક સુની અબ સખિયા બધાયો સગરી, આજ આનંદ ભયો એહ નગરી. હા, કંચન થાલ ભરે મુગતા ફલ, સાજ સિંગાર વિવિધરી, મણિકંચનયા ભરણ રંગ રંગ કે, પટભૂષણ સાજ અંગરી, આજ આનંદ ભયો યહ નગરી. મન ભાવન શ્રી ગોપેન્દ્રવર પાયો, ફૂલ ગલિય રૂ મંડલી, અબહિ આનંદ વિનોદ ભયો તબ, નિરખ ભયે સબ પંગરી, આજ આનંદ ભયો એહ નગરી. અને આમ વઢવાણમાં પૃથ્વીરાજના રાજ્યમાં પણ આવો જ આનંદ છવાયેલો છે અને પૃથ્વીરાજ રાજ પ્રભુ શ્રી ગોપાલના પૂર્ણ પુરુષોત્તમના દર્શન કરી ને જાણે પાગલ પંગરી જેવા એકદમ મસ્ત બની ગયા છે અને પ્રભુના એ સુખમાં સર્વ કોઈ આનંદ લઈ રહ્યા છે. અહીંયા મારી વાણીને હું વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો દાસના પણ દાસ જાણી અને મને ક્ષમા કરશો જી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.